ભેસ્તાન ખાતે આવેલા મહાનગરપાલિકાના આવાસમાં સ્લેબનો પોપડો પડવાની બનેલી ઘટનામાં એક માસૂમ બાળકીનું મોત નીપજવા પામ્યું હોય, જે મામલાને ગંભીરતાને ધ્યાને લઈ આમ આદમી પાર્ટીના આપના મનપાના વિપક્ષી નેતા ત્યાંની મુલાકાતે પહોંચ્યા હતા અને આ મામલે વિજિલન્સની તપાસની માંગ પણ કરી છે. સુરતમાં ઉધના બાદ પાંડેસરામાં આવાસની દુર્ઘટના બની હતી. પાંડેસરા ભેસ્તાન ખાતે આવેલા મહાનગરપાલિકાના સરસ્વતી આવાસમાં રાત્રિના સમયે સ્લેબનો ધડાકાભેર પોપડો તૂટી જવા પામ્યો હતો, જેમાં એક માસૂમ એક વર્ષની બાળકનું મોત નીપજવા પામ્યું છે, જ્યાં તેના માતા પિતાને ઈજાઓ પહોંચી હતી. આ મામલે પરિવારે તપાસની માંગ કરી હતી. તો બીજી તરફ આમ આદમી પાર્ટીના સુરત મહાનગરપાલિકાના વિપક્ષી નેતા ધર્મેશ ભંડારી દ્વારા ભેસ્તાન આવાસની મુલાકાત લેવાઈ હતી અને પીડિત પરિવારની મુલાકાત બાદ આ મામલે વિજિલન્સ તપાસની માંગ પણ કરાઈ છે.
આ ભેસ્તાન આવાસ છે અને ભેસ્તાન આવાસમાં બે દિવસ પહેલા સરસ્વતી આવાસ ભેસ્તાનમાં અને રાત્રે એક ઘટના બની હતી કે એક છતમાંથી ઘણા બધા પોપડાઓ પડીને નીચે પડી ગયા હતા, જેના કારણે એક નવજાત બાળકી, આઠ નવ મહિનાની એક બાળકીનું મૃત્યુ પણ થયું છે. દુઃખદ છે, પણ એની પાછળ જે પણ જવાબદાર છે, આ સાત આઠ વર્ષના બનેલા આવાસોની જો આ હાલત થતી હોય તો હજી તો આ આમાં કુલ છસો ને ચાલીસ ફ્લેટ છે, છસો ચાલીસ પરિવારો અહીંયા રહે છે, તો એ બધા લોકોને ડર બેસી ગયેલો છે. મેં અહીંયા આવીને જોયું, તમે પણ અહીંયા જોઈ શકો છો, દરેક મકાનોમાં તિરાડ બની પડી ગઈ છે અને મેં દાદરો પણ જોયા, પણ દાદરો પણ ગમે ત્યારે પડી જાય એવી હાલતમાં છે. અહીંયાના રહીશો એમ કહે છે કે ઉપરથી તમે એક ડોલ પાણી નાખો છત પરથી તો એ પાણી સરિયા વાટે ઉતરી ઉતરીને છેક નીચે પહોંચી જાય છે. એનો અર્થ એમ થયો કે આ કામમાં બહુ મોટા પાયે ગોબાચાળી થયેલી છે, કામ બિલકુલ સારું બન્યું નથી. અને છતાં પણ તંત્રને એમ થતું હોય કે આ કામ બહુ સારું બન્યું છે, તો તંત્રના જે અધિકારીઓ, સત્તાધીશો છે, એમને બધાને એક એક ફ્લેટ ફાળવી દેવો જોઈએ ને એમને એમ કહેવું જોઈએ કે તમે ફરજિયાત અહીંયા રહો, એટલે ખબર પડે તમને કે તમે કેવા આવાસ બનાવીને આ ગરીબ લોકોને ફાળવેલા છે. જે ગરીબ લોકો બિચારા બોલી શકતા નથી, જે વંચિતો છે, એમની પીડા સમજી શકતા નથી, એવા તંત્રના સત્તાધીશોને હું એ વિનંતી પણ કરું છું અને ચેતવણી પણ આપું છું કે તાત્કાલિક આ તમામ રહીશોને નવા આવાસો ટેમ્પરરી ફાળવવામાં આવે, જ્યાં સુધી આ આવાસોને પાડીને ફરીથી નવા બનાવી દેવામાં ન આવે ત્યાં સુધી. કારણ કે આ તો દરેક લોકો છસો ને ચાલીસ પરિવાર પોતાના જીવના જોખમે અહીંયા રહે છે, ન કરે નારાયણ. અને સામાન્ય રીતે પણ જો એકાદી બિલ્ડિંગ પણ આમ તેમ થઈ ગઈ તો ન જાણે કેટલા લોકોનું મૃત્યુ અહીંયા થઈ જશે. તો આ બધા લોકો પ્રત્યેનો જવાબદાર કોણ, આની જવાબદારી કોણ લેશે, આની વિજિલન્સ તપાસ થવી જોઈએ એવી પણ હું માંગણી મૂકું છું. ને આજે કમિશનર સાહેબને રૂબરૂ મળીને પણ રૂબરૂમાં લેખિતમાં પણ હું આવેદનપત્ર આપીને કહીશ કે આની તાત્કાલિક ધોરણે તપાસ થવી જોઈએ અને જેમણે પણ આ આવાસો બનાવ્યા છે, જે પણ એ કોન્ટ્રાક્ટર હતા, ડેવલપર હતા, એમને તાત્કાલિક કહેવું પડે કે એમના એમના જ ખર્ચે ફરીથી આ નવા આવાસો ઊભા કરવામાં આવે અને ફરીથી રીડેવલપમેન્ટ કરવામાં ન આવે, પણ આ બધા પાડીને ફરીથી નવા બનાવવા પડે એવી અહીંયા જરૂરિયાત ઊભી થઈ છે.
જે ઈજાગ્રસ્ત થયા છે, બાળકી મૃત્યુ પામી છે, એમને કઈ આર્થિક સહાય આપવામાં આવશે મહાનગરપાલિકા?
એ લોકોને હું મળ્યો ને એમને કીધું કે અમારે આર્થિક સહાય નથી જોઈતી, અમારે તો સારા મકાન જોઈએ છે.
એમને બહુ સ્પષ્ટ ના પાડી કે અમે પૈસાના ભૂખ્યા નથી, અમે અમારી રીતે કમાઈ લઈએ છીએ, અમારા ઘર પરિવાર પૂરતું, અમારે પૈસા નથી જોઈતા, અમને અમારું જે ફ્લેટ છે, અમને અમારો જે હક છે એ ફ્લેટ, અમને મકાન સારું આપો. એટલે સરકારે એવું વિચારતું કે અમને બે પાંચ લાખ રૂપિયા આપીને શાંત પાડી દઈએ તો એવું ચાલે એમ નથી. આ લોકોને મકાન એમનો હક છે અને એમને એમના મકાન સારા સારી અવસ્થામાં સારા મકાનો એમને મળવા જોઈએ.
જે બાળકી મૃત્યુ પામી છે એ બાળકીના વિરોધી જે બી હશે એમના પર કાર્યવાહી કરવામાં આવશે.
બિલકુલ વિજિલન્સ તપાસ થવી જોઈએ. મેં સ્પષ્ટ કીધું કે આની વિજિલન્સ તપાસ થવી જોઈએ અને જે પણ અધિકાર, જે પણ અધિકારી કે જે પણ ડેવલપર ડેવલપમેન્ટ આના માટે જવાબદાર હોય એના ઉપર કાયદેસર મૃત્યુના મૃત્યુની કલમ, હત્યાની કલમ પણ ખરેખર લાગુ થવી જોઈએ, કારણ કે એમના કારણે જ, એમના બનાવેલા મકાનના કારણે જ આ હાલત થઈ છે. સાત વર્ષની અંદર આ મકાન આવું થઈ જતું હોય તો તમે વિચારો, મહાનગરપાલિકાની મુખ્ય મુગલીસરા કચેરી વર્ષો જૂની છે, અંગ્રેજોની બનાવેલી છે, છતાં પણ એને કાંઈ નહોતું થતું, તો સાત સાત વર્ષમાં બનાવેલા ફ્લેટોની આવી હાલત કેવી રીતે થઈ?
ભેસ્તાન આવાસ ખાતે બનેલી દુર્ઘટના મામલે હાલ તો સ્થાનિકોમાં ભારે રોષ છવાયો છે અને અધિકારીઓ, બિલ્ડરો તથા હાલના અને ભૂતકાળના કોર્પોરેટરો સામે પણ પગલાં લેવા મનપાના વિપક્ષી નેતા દ્વારા માંગ કરવામાં આવી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.